સમર્પયામિ. સ્નાનાન્તે શુદ્ધોદકસ્નાનम् આચમનીયજलं સમર્પયામિ. ઘૃતં વિમુચ્ય.
આજે માગસર સુદ પૂનમ અને મંગળવાર, ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયનો જન્મદિવસ આજ. આજે અમારે ભીડભંજન મંદિર ખાતે દત્ત મંડળ દ્વારા મંદિરના સહયોગથી દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ સાંજના 6 વાગે સંધ્યાકાળે ભગવાનનો જન્મ છે ત્યારે ઉજવવામાં આવશે. 3-4 દિવસ ગુરુ લીલામૃત ગ્રંથના પાઠ વાંચવામાં આવ્યા, એ આજ પૂર્ણ થયા. અત્યારે આ બધું કાર્યક્રમ 3-4 દિવસ કાર્યક્રમ ચાલતો હતો જ. આજે વિશેષ દત્તાત્રેય ભગવાનનો જન્મ છે એટલે અહીંયા પૂજાપાઠ કરવામાં આવશે. અને સવારમાં પણ મેં અમારા જગ્યાની પરંપરા મુજબ અહીંયા પૂજાપાઠ કર્યા અને ભગવાનને પંચામૃતથી નવરાવી અને ભોગ ધર્યો, એ બધું કર્યું. પણ અત્યારે બધા ભેગા મળી આ કાર્યક્રમ કરવાના છીએ. દર વર્ષે અહીંયા ભીડભંજન મંદિર ખાતે લગભગ 37-39 વર્ષથી આ કાર્યક્રમ ચાલુ જ છે. ભગવાનને જન્મ થશે એટલે એમને પારણાની અંદર ઝુલાવશું અને બધા આનંદથી ભગવાનના પાઠ કરશે, દત્તબાવનીના પાઠ કરશે અને ખૂબ ભગવાનની પૂજા સેવા કરશે. ભગવાન શ્રી દત્તાત્રેય ભગવાન એ અત્રિ અનસૂયાના પુત્ર છે. ગિરનાર ઉપર પાંચમા શિખરે ભગવાન દત્તના ચરણપાદુકા છે. અહીંયા યોગ નિદ્રામાં એટલે યોગમાં જ ભગવાન કાયમ માટે રહે છે. બાજુમાં અનસૂયા માતાજીની ટૂંક છે, એમના માતુશ્રી છે. અને નીચે પણ ભવનાથની સામે જ અનસૂયા આશ્રમ પણ છે. તો આવા ગિરનારની અંદર જ્યાં મા જગદંબા, દત્ત ભગવાન, ભોળાનાથ દાદા, 33 કરોડ દેવતા, નવનાથ, 84 સિદ્ધ, 64 જોગણી, 52 વીર અને અષ્ટભૈરવ દાદા, નવદુર્ગા માતાજીના જ્યાં સ્થાન છે, એવા ગિરનારજી હિમાલયના પરદાદા છે, આવા સ્થાને આ બધા દેવતાઓ એક સાથે બિરાજમાન છે. ભારત વર્ષની અંદર જો એક સાથે બિરાજમાન ભગવાન દેવી દેવતા હોય તો ગિરનારમાં જ છે. તો આ ભગવાને પોતે 24 ગુરુ કર્યા છે. એમાં હાથી, અજગર, ગણિકા, બાળક એ બધાને એને ગુરુ એમાં એનું એકને કોઈ પણ એક વસ્તુ એને ગ્રહણ કરી ને એનામાં શું છે એ બધું જાણી અને એને ગુરુ બનાવ્યા છે. આવા આપણા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિપુટી ભગવાનનો આજે જન્મદિવસ છે અને અમે બધા આનંદથી ઉજવીએ છીએ. ભગવાન સમગ્ર ભારત વર્ષમાં રહેતા ભાવિકોને આશીર્વાદ આપે, એમના પરિવારને સુખી રાખે, એમના પરિવાર મજબૂત થાય, એને તાકાત આપે અને ભારત વર્ષનું ધ્યાન રાખે અને ભારત વર્ષની અંદર કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય અને ધર્મ છે એ ધર્મ જળવાઈ રહે.